મહેસાણામાં યુજીવીસીએલની બેદરકારીના કારણે ગમે ત્યારે દુર્ઘટના થઈ શકે. મહેસાણાના ગોપીનાળા પાસે વીજવાર ખુલ્લી હાલતમાં, વીજ ટ્રાન્સફોર્મર આસપાસ જોખમી વીજવાર જોવા મળ્યા. કેટલીક સ્થળે તો દુકાન પાસે વીજવાર લટકી રહ્યા છે. વીજવાયરના કારણે કોઈ દુર્ઘટના સર્જાય અને નિર્દોષ નાગરિકો મોતને ભેટે એ પહેલા વીજ વિભાગે કાર્યવાહી કરવી જોઈએ.
ઉત્તર ગુજરાત વીજ કંપનીની કેટલી મોટી લાપરવાહી છે તેના હું આ દ્રશ્યો બતાવવા જઈ રહ્યો છું. મહેસાણાના મહેસાણાની મુખ્ય બજાર અને મુખ્ય બજારની બાજુમાં લાગેલું આ વીજ ટ્રાન્સફોર્મર, ચારસો પંદર વોલ્ટનું આ વીજ ટ્રાન્સફોર્મર સાથે અહીંયા ખુલ્લા વાયરો જોવા મળી છે. દ્રશ્યો જોજો કઈ રીતે વાયરોના ગૂંચળા આ રીતે લબડી રહ્યા છે. મોટા પ્રમાણની અંદર અહીંયા જે દુકાનદાર છે ત્યાં વેપારીઓ અને ગ્રાહકો આવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ રીતે ખુલ્લા વાયરો લોકો માટે જોખમી છે, કારણ કે મુખ્ય રોડ ઉપર આ રીતે ખુલ્લા વાયરો ઠેર ઠેર જોવા મળે છે. ઉત્તર ગુજરાત વીજ કંપનીની લાપરવાહીની સાથે સાથે સ્થાનિક જે વેપારીઓ છે તેની પણ મોટી લાપરવાહી છે, કારણ કે તેની નીચે આ રીતે તમામ બોર્ડ છે તે મૂકવામાં આવે છે. ઇલેક્ટ્રિક બોર્ડ પર આ રીતે લોખંડની પાઇપો સાથે ખુલ્લા મૂકી દેવામાં આવે છે. ઉપર વાયરો છે, નીચે ઇલેક્ટ્રિક બોર્ડ મૂકવામાં આવે છે. ક્યાંક ને ક્યાંક તંત્રની લાપરવાહીની સાથે સાથે સ્થાનિક વેપારીઓની પણ ગંભીર લાપરવાહી છે. જે રીતે ખુલ્લા વાયરોને નીચે જ બોર્ડ મૂકી દેવામાં આવે છે. કોઈ દુર્ઘટના બને તો જવાબદારી કોની? કારણ કે આ રીતે બને. કાકા, શું કહો છો, આ કેટલું વ્યાજબી ગણાય?
ના, અંધાધૂંધ આ બધું દબાણ જ છે એમ ગણો તો ખરું.
પણ આ રીતે ખુલ્લા વાયરો અને નીચે
વાયર ના રખાય ડીપીના નેચર. આ બધું માતાજીનું નામ લખેલું છે, વાયર ન ટચિંગ થાય તો આ તકલીફ જ છે કે દુકાનનો ફોલ્ટ થાય તો કે આ શું શું હોર રાખી કે આવી બધી વસ્તુ છે.
કોઈ માણસને જોખમ લાગે? કારણ કે ચાલતા કોઈ શોર્ટ આવે તો
શોર્ટ એવું લાગે એવું જ છે જ ને. આ વાયર લગાવેલા જ છે કે જુઓ ને, ટોપલે વાયર લગાવેલા છે. આ લોકો વર્ગણી બોધે છે કે ભાઈ બોધવો નહીં, જી બોર્ડ વાળા એમ સલાહ આપે છે, તો આ લોકો જુઓ કોઈ કહેવા વાળું જ નથી એવું લાગ્યું. આ તો
ખરેખર જોખમ છે.
જોખમ ખરું જ ને, ખરું ખરું જોખમ.
તો આપ શું કહેશો કાકા, કેટલું જોખમ છે? કારણ કે ખુલ્લા વાયરો જોવા મળે છે.
હમ
ખુલ્લા વાયર જોવા મળે, ગમે ત્યારે માણસની હાનિ થઈ જાય એમાં તો શું કોણ જવાબદાર આના માટે? આના માટે જવાબદાર શું? એ સરકારે લેવો પડે ને પગલો બધો.
તો આપ સમજી શકો છો કે ઇલેક્ટ્રિકના ખુલ્લા વાયરો છે, વીજ ટ્રાન્સફોર્મરની બાજુમાં જ ક્યાંક ને ક્યાંક આ રીતે તંત્રની લાપરવાહી છે.
ટ્રાન્સફોર્મર ચાલુ જ છે.
સવાલ એ થાય છે કે કોઈ દુર્ઘટના બને તો જવાબદારી કોની? હારૂન નાગોરી, ABP Asmita, Mehsana.